Akashvani Ahmedabad Vadodara પ્રસ્તુત છે કાર્યક્રમ આજના અતિથિ. પ્રસ્તુત કરતા શૈલેષ પંડ્યા. તો પ્રસ્તુત છે કાર્યક્રમ આજના અતિથિ.
Akashvani Ahmedabad વડોદરાના પ્રસારણની પાંખે અને ધ્વનિ તરંગની તાલ પર આજના અતિથિ કાર્યક્રમ માણતા સર્વે શ્રોતા મિત્રોને શૈલેષ પંડ્યાના ભાવભીના નમસ્કાર. મિત્રો, આજના કાર્યક્રમના આપણા અતિથિ છે ગિરિમા હાર્દિક ઘારેખાન. શ્રોતા મિત્રો, આ નામ સાંભળીને જ આપને યાદ આવી ગયું હશે કે ગિરિમાજીએ એમની ઘણી બધી નવલિકાઓ આપણા સાહિત્ય પત્રિકા કાર્યક્રમ થકી પ્રસારિત કરી છે અને આપ શબ્દદેહે એમનાથી મળેલા જ છો. મિત્રો, 30 વર્ષો સુધી વિદેશમાં રહ્યા પછી ભારત વર્ષ આવ્યા પછી એમણે પોતાના સાહિત્ય સૃષ્ટિની રચના કરવાનું શરૂ કર્યું. એમના સાહિત્ય સૃષ્ટિમાં કાવ્ય સંગ્રહ સાથે અનેક નવલિકા સંગ્રહ છે, લઘુ વાર્તાઓ છે, સાથે જ એમણે વાયા રાવલપિંડી નામની નવલકથા પણ લખેલી છે. દેશ વિદેશના લબ્ધ પ્રતિષ્ઠ પત્રિકાઓમાં એમના નિબંધ, નવલિકાઓ અને લઘુકથાઓ પ્રકાશિત થાય છે. એમની રચનાઓને ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા પુરસ્કૃત પણ કરવામાં આવી છે. સાથે જ દેશ વિદેશની અનેક સંસ્થાઓએ એમની રચનાઓને પુરસ્કૃત કરી છે. આ સાથે જ ભારતના અદ્ભુત મંદિરો વિશે એમણે શ્રદ્ધાના શિખરો નામનું પુસ્તક લખ્યું છે. ગિરિમાબેન, આકાશવાણી અમદાવાદના સ્ટુડિયોમાં શ્રોતા મિત્રો અને આકાશવાણી અમદાવાદ વતી આપનું સ્વાગત છે.
આભાર શૈલેષભાઈ, અને અત્યારે સાંભળી રહેલા સૌ શ્રોતાઓને પણ હું મારા નમસ્કાર કરું છું. આજે અહીં આવીને મને ખૂબ આનંદ થાય છે કે શબ્દો, લેખિત શબ્દોથી તો હું પહોંચી છું આપની પાસે, પણ આ રીતે પણ આજે મને વાતો કરવાનો મોકો મળ્યો છે.
તો ગિરિમાબેન, સૌ પ્રથમ તો શ્રોતા મિત્રોને જણાવો કે શું આપ બાલ્યકાલ અવસ્થાથી જ સાહિત્ય સર્જન સાથે જોડાયા હતા?
હાજી શૈલેષભાઈ, અમારા ઘરમાં હું નાની હતી ત્યારથી જ વાંચવાનું ખૂબ વાતાવરણ હતું અને મને લાગે છે કે 9-10 વર્ષે જ મમ્મી મને ને મારા ભાઈને લાઇબ્રેરીમાં મોકલતી, લેખકોના નામ આપીને કે કનૈયાલાલ મુનશીનું પુસ્તક લાવજો, આમનું આ લાવજો, આનું આ લાવજો. એટલે એ બધા નામ સાથે અમે પરિચિત થયા, લાઇબ્રેરી સાથે પરિચય થયો અને લાઇબ્રેરીમાં જઈએ એટલે ત્યાં અમારે લાયક પણ અમને મળી જ જાય કે બાલ સંદેશ મળે ને ઝગમગ મળે, એ બધું મળે જ. એટલે પછી તો એક તબક્કો એવો હતો કે જ્યારે લાઇબ્રેરી બંધ થવાનો સમય થાય ત્યારે લાઇબ્રેરિયન કહે કે બેટા હવે તું ઘેર જા, કાલે આવજે. એટલે વાંચવાનું ખૂબ વાતાવરણ મળ્યું હતું.
અને સાહિત્યનો પ્રેમ આપોઆપ જ વિકસતો ગયો હતો. ઘરમાં પણ સાહિત્યની ચર્ચાઓ પણ ખૂબ થતી.
એટલે ટૂંકમાં એવું કહેવાય કે આપની નાનપણથી જ વાંચન ભૂખે આપણને સાહિત્યમાં રસ લેતા કર્યા.
હાજી, બિલકુલ. મારી મમ્મી એવું કહેતી કે તને કચરો વાળવાનું કહીએ અને કચરામાં કોઈ કાગળ આવે ને તો બધું બાજુએ મૂકીને અધ્ધર પગે વાંચવા બેસી જતી હતી. એટલે વાંચવાનો ખૂબ જ શોખ હતો અને ઘરમાં એ પોષાયો પણ ખરો.
તો ગિરિમાબેન, આપનો જન્મ કયા શહેરમાં થયો? આપનો અભ્યાસ કયા ક્ષેત્રમાં આપણે કર્યો?
જન્મ સિદ્ધપુરમાં, ઉત્તર ગુજરાતમાં.
જી.
નાના ત્યાં રહેતા હતા, વકીલાત કરતા હતા. અને અભ્યાસ મારો બહુ બધા ગામમાં થયો છે કે ઝઘડિયા ને મોડાસા ને ધંધુકા, પાટણ, વિસનગર, મહેસાણા, કારણ કે પપ્પા સરકારી નોકરીમાં હતા એટલે દર 2 વર્ષે એમની બદલીઓ થતી.
જી. હા હા. જી.
ઇવન કોલેજમાં પણ મેં વિસનગર અને અમદાવાદ 2 જગ્યાએ કર્યું છે.
હમ
અને છેલ્લે એમએ કરવા આવી ત્યારે અહીંયા અમદાવાદમાં ભાષા ભવનમાં કર્યું. પણ એ પણ કંઈક પાછું બાકી રહેતું હશે કે મારું બીએડ મેં મસ્કત જઈને કર્યું, અન્નામલાઈ યુનિવર્સિટીથી. એટલે ખૂબ બધી જગ્યાએ રહેવાનો ને ભણવાનો લાભ મળ્યો છે.
આપે એક હમણાં શબ્દ કીધો મસ્કત, વિદેશ.
હાજી, હા, લગ્ન થયા ત્યારે પતિ મસ્કત જ રહેતા હતા, એટલે મસ્કત જવાનું થયું.
એ સ્થળ કેવી રીતે જોડાયું? જી.
અને એ એવી રીતે જ ગયા હતા કે 2 વર્ષમાં પાછો આવું છું, પણ પેલું યોગ એવા બન્યા કે હું પણ ત્યાં 30 વર્ષ રહી, એ પણ ત્યાં 35 વર્ષ રહ્યા. અને ખાસી મોટી ઉંમરે અમે લોકો એટલે રિટાયર થયા પછી પાછા આવ્યા.
અચ્છા.
એટલે જિંદગી બધી લગભગ મસ્કતમાં વધારે ગઈ.
હમ હમ.
હમ
હવે ગિરિમાબેન, શ્રોતા મિત્રોને જણાવો કે લેખન તો ઘણી પ્રકારના હોય છે, અલગ અલગ વિધા છે, ગદ્ય, પદ્ય, કાવ્ય લેખન, વાર્તા લેખન, નિબંધ લેખન.
હમ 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 હમ
ઘણી. આપનો જે શોખ કેળવાયો વાર્તા લેખન તરફ, તો એ કેવી રીતે અંતઃસ્ફુરણા થઈ કે આપને એ લાગ્યું કે મેં શ્રોતા મિત્રોને બી જાણવું ગમશે કે એક સફળ લેખિકા કે લેખક અથવા એક સાહિત્યકાર કેવી રીતે કોઈ એક ખાસ ક્ષેત્રમાં પોતાનું ખેડાણ શરૂ કરે છે?
હમ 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 એમાં એવું છે કે મારો અભ્યાસમાં મુખ્ય વિષય મેં રાખ્યો હતો અંગ્રેજી સાહિત્ય અને ગૌણ વિષય હતો સંસ્કૃત સાહિત્ય.
જી.
એટલે જે નાનપણમાં હતો એ પરિચય સાહિત્યનો ચાલુ જ રહ્યો. અને મારું જસ્ટ એમએ પત્યું હતું અને મેં વાર્તાઓ લખવાની શરૂ કરી હતી એ વખતે. અને એ વખતના પ્રખ્યાત સામયિકો આરામ અને ચાંદનીમાં એ વાર્તાઓ આવતી હતી.
હમ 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 હમ.
પછી મસ્કત ગઈ અને ત્યાં આ બધું થોડુંક છૂટી ગયું, મેગેઝિન સાથેનો નાતો છૂટી ગયો, વાતાવરણ જ જુદું હતું ત્યાં.
જી.
અને સાથે ઘર, પરિવાર, બાળક બધાની જવાબદારી હતી. હું પોતે નોકરી પણ કરતી હતી ત્યાં, એટલે એ બધું છૂટી ગયું. પણ ત્યાં એક નાનકડો પ્રયત્ન પરિવાર હતો કવિઓનો, એટલે અમે લોકો ત્યાં દર ગુરુવારે, ગુરુવાર ત્યાં વીકેન્ડ હોય, ગુરુવારે મળીએ અને પોતપોતાની કૃતિઓ રજૂ કરીએ. એટલે એ વખતે મેં કાવ્યો પણ લખેલા છે અને મસ્કત હતી ત્યારે કાવ્યોનું એક પુસ્તક પણ પ્રકાશિત થયું હતું. પણ પછી એક સમયે આપણને ખબર પડે ને કે આ મારું ક્ષેત્ર નથી, મને આમાં વધારે રસ છે કે આમાં વધારે સફળતા છે મને. એટલે પાછા આવીને પછી ગુજરાતી સાહિત્ય પરિષદનો પરિચય થયો, મિત્રો થકી ત્યાં જવાનું થયું અને પછી તો વાર્તા ક્ષેત્રમાં જ આગળ વધવાનું થયું. અને મહેનત પણ કરતી હતી, વાંચન ખૂબ હતું, એ પણ ચાલુ રાખ્યું. અને આપણે કહીએ ને કે ઈશ્વરની પણ કૃપા હતી, એટલે વાર્તાઓ બધા સારા સામયિકોમાં સ્વીકારાતી હતી અને વાર્તા લેખન આગળ વધતું ગયું.
હવે જ્યારે આ વાર્તા લેખનની વાત આવે છે ગિરિમાબેન, તો દરેક વાર્તામાં કે જે વાર્તાનું આખું જે વાતાવરણ એ દરેક વાર્તામાં લગભગ અલગ પડી જાય, પાત્રો અલગ પડી જાય. તો આપની દરેક વાર્તામાં એક દ્રષ્ટિકોણ જે ઉદ્ભવે છે, ઉત્પન્ન થાય છે, તો એનું રહસ્ય અમને જણાવો કે આ એક નવી વાર્તાની સૃષ્ટિ કેવી રીતે રચો છો આપ?
અમુક વસ્તુઓ અનુભવમાંથી આવતી હોય, જોયેલું, વાંચેલું, એવું કહીએ ને કે એક કથા બીજ મળે ને એમાંથી પછી મગજમાં વૃક્ષ થાય. અને મારો પ્રોસેસ એ છે કે હું વાર્તા પહેલાં આખી મગજમાં રચું છું. મને સંતોષ ના થાય ત્યાં સુધી હું પેન હાથમાં નથી લેતી. એટલે દિવસોના દિવસો સુધી કેમ કે હું વાર્તા વિચારતી હોઉં, શ્વાસ લેતી હોઉં વાર્તાનો, સતત મારા મગજમાં એ જ, એમાં જ હું રમમાણ હોઉં. અને પછી એક તબક્કે હવે મને થાય કે હા, હવે મને સંતોષ છે, ત્યારે હું એને કાગળ ઉપર ઉતારું. ને જો કે એ ઉતાર્યા પછી પણ મહિનાઓ સુધી વાર્તા મારી પાસે રહેતી હોય છે કે એક એક શબ્દ, એક એક વાક્ય હું વારંવાર વારંવાર જોતી હોઉં અને સુધારા કરતી હોઉં. અને ઘણીવાર રિસર્ચ પણ, જેમ કે રશિયા અને યુક્રેનનું યુદ્ધ ચાલુ થયું ત્યારે પોલેન્ડમાં જે કેમ્પ્સ થયા હતા અને લોકો જતા હતા, એ ટીવી ઉપર જોઈને મને એની એટલી બધી અસર થઈ હતી કે આમ પણ બહુ લાગણીશીલ વ્યક્તિ છું, એટલે એના ઉપર પણ મેં કેમ્પની લાઈફ ઉપર પણ મેં વાર્તા લખી છે. અને પછી એ પરિવેશ માટે તમારે ઘણું બધું ગૂગલ ઉપર સર્ચ કરવું પડે, ઘણી બધી જગ્યાએ જોવું પડે કે આ કેવું છે, ટીવી જોતા રહીએ. એવી જ રીતે અફઘાનિસ્તાનમાં જ્યારે હમણાં તાલિબાન્સ આવ્યા અને જે લોકો ભાગીને એરપોર્ટ પરથી નીકળી ગયા હતા, ત્યારે મારી કલ્પનામાં એ પરિવેશ તો મેં ઊભો કર્યો જ, પણ સાથે વાર્તામાં ખાલી પરિવેશ જ નથી હોતો. એટલે મારી કલ્પનામાં એક અમેરિકન પ્રેગ્નન્ટ સ્ત્રી ત્યાં હતી.
જે ટેન્શનને બધાને લીધે ત્યાં જેને લેબર પેઇન ચાલુ થાય છે. અને જ્યારે નફરતનો પૂરેપૂરો માહોલ હતો ત્યારે એક અફઘાની સ્ત્રી, એક ભારતીય સ્ત્રી, એમને મેં નામ નથી આપ્યા, સાડીવાળી અને બુરખાવાળી સ્ત્રીઓ, એને કેવી રીતે બેબી બોર્ન કરવામાં એરપોર્ટ ઉપર મદદ કરી. માનવ મૂલ્ય વાર્તામાં ઉમેરાય ને ત્યારે આપોઆપ વાચકોના હૃદય સુધી પહોંચતી હોય છે. કારણ કે ખાલી પરિવેશ તો બધા જ જોઈ શકતા હોય, પણ એમાં આવું કંઈક ઉમેરીએ ને તો એ વાર્તા વધારે સંવેદનો આપે છે. એક નવલકથા પણ લખી છે શૈલેષભાઈ, બે નવલકથા આમ તો, વાયા રાવલપિંડી છે, એમાં ખાલી 5 દિવસની વાર્તા છે કે ભારતીય યુવતી એના પિતાને લઈને આવતી હોય છે અમેરિકાથી દુબઈ, અને પપ્પાને પ્લેનમાં એટેક આવે છે અને એરલાઇનના નિયમ પ્રમાણે એમને નિયરેસ્ટ જમીન ઉપર ઉતારવા પડે, એમ એમને રાવલપિંડી એરપોર્ટ ઉપર ઉતારે છે અને ત્યાં ફાધરનું ડેથ થાય છે અને એ યુવતીની ત્યાંથી એમનું બોડી લાવવાના સંઘર્ષની વાર્તા મેં લખી છે. પણ એને માટે મેં એટલું બધું રિસર્ચ કર્યું હતું કે રાવલપિંડીની ગલીઓ પણ હું જોતી હતી કે પ્લેન ઉતરે તો નજીકમાં કઈ હોસ્પિટલ છે, એ હોસ્પિટલનું નામ પણ મેં લખ્યું છે અને કઈ ફ્લાઇટ આ રૂટ ઉપરથી આવે એ ફ્લાઇટ નંબર પણ મેં એમાં લખ્યો છે. ઉર્દુ ભાષાનો ઉપયોગ કર્યો છે. એટલે તો શું એમાં સાતત્ય અને સચ્ચાઈ લાગે, નહીં તો વાંચનાર એમ થાય કે આ શું છે બધું, આ ત્યાંનો માણસ આ ભાષા કેવી રીતે બોલે છે.
તમારા દ્રષ્ટિકોણથી વાર્તા ફક્ત કોઈ કાલ્પનિક ઘટનાને જ સીમિત રાખવાની વાત નથી થતી, એમાં જે આસપાસની જે પરિવેશ, જે ઘટનાઓ થઈ રહી છે એનો પણ રણકાર એ પાત્રોના થકી મળવો જોઈએ,
મળવો જ જોઈએ, તો જ એ પહોંચે વધારે.
સાહિત્ય જે છે એ કોઈ પણ સમાજનું દર્પણ છે. તો આપની સાથે વાત કરીને ખરેખર એની પ્રતીતિ થઈ, એ આગલી પેઢી માટે એક અમૂલ્ય વારસો બની જાય છે. આપનું શું માનવું છે?
ના, એ બિલકુલ હોવું જ જોઈએ. એટલે જે તે સમાજનું પ્રતિબિંબ આપણી વાર્તામાંથી જો ઉપસે તો અત્યારે તો એ લોકોને વધારે પહોંચશે જ, વધારે એની સંવેદનાઓ સ્પર્શ કરશે, કારણ કે લેખક જે સમયમાં જીવે છે એ જ સમયમાં અત્યારે વાચકો જીવી રહ્યા છે. પણ દરેક જણ એટલી સંવેદનાઓ કદાચ ફીલ કરવાની શક્તિ કે વ્યક્ત કરવાની, ફીલ તો થતું હોય, વ્યક્ત કરવાની શક્તિ નથી ધરાવતું. એટલે એવા વખતે એ વાચકોને લાગે કે આ અમારી વાર્તા છે, કે અમે આ જોયું છે. કે ઘણી એવી પાત્રો પણ એવી રીતે લેતા હોઈએ ત્યારે શૈલેષભાઈ, મારી એક વાર્તા છે ઉઘાડા પગે, એમાં ગરીબીમાં જીવતા બે મિત્રોની વાર્તાઓ છે કે ઉઘાડા પગે એ લોકો દોડતા હતા ત્યારથી શરૂઆત. એ વાર્તાનો ઓડિયામાં પણ અનુવાદ થયો છે.
એટલે એ વાર્તા વાંચીને કેટલા બધા વાચકો ફોન ઉપર રડતા હતા અને એમ કહે કે બેન, આ તો તમે અમારી જ વાર્તા લખી છે, મારું બાળપણ આવું જ હતું.
ઓહો.
અને એક વાર્તા તો આપ નહીં માનો, મને અમેરિકાથી ફોન આવ્યો હતો કે આ સાચી ઘટના છે અને બહુ ન મનાય એવી વાત છે, પણ એમાં જે સ્ત્રીની વાત છે જેને ખૂબ અન્યાય થયો હોય છે. તો ન્યૂ જર્સીથી એક બેને ફોન કરીને મેં કહ્યું હતું કે આ તમારી દીકરી છે તો હું મારા છોકરા માટે શોધી રહી છું.
ઓહો.
એટલે એટલી બધી સ્પર્શી જતી હોય છે વાર્તાઓ.
હમ
એટલે એમાં અભિવ્યક્તિ તો માધ્યમ બને જ, પણ મને એવું લાગે છે કે લેખક પોતે સંવેદનાઓ પહેલા અનુભવે ને તો એ વધારે સારી રીતે એને અભિવ્યક્ત કરી શકે, કારણ કે લખતી વખતે એ તમારી પણ વાત હોય છે, પછી બીજાની વાત બને છે.
હમ હમ.
અને દરેક વાચક આ સમાજનો તો ભાગ છે જ, કે એવી રીતે કોઈ સ્ત્રીની આવી રીતે વ્યથા લખતા હોઈએ ત્યારે દરેક સ્ત્રીને એ ક્યાંક ને ક્યાંક તો સ્પર્શી જ જાય, કારણ કે અનુભવોમાંથી પસાર તો આપણે સમાજમાં છીએ, દરેક વ્યક્તિ દરેક અનુભવમાંથી પસાર થયા જ હોય છે જુદી જુદી રીતે.
જી. હમ હમ. જી. હવે ગિરિમાબેન, તમારી પ્રથમ વાર્તા કેવી રીતે તમે લખી અથવા તો એની પ્રેરણા કેવી રીતે મળી, કે સ્વતઃ સ્ફૂર્ણાથી લખી કે તમને એવું લાગ્યું કે આ ઘટના, આ વાત મારે કહેવી છે અથવા મારે લખવી છે, એના વિશે તમે વાત કરો.
હમ હા, મારી પ્રથમ વાર્તા અહીંયા આવીને હતી યાત્રા, જે અખંડાનંદમાં પ્રકાશિત થઈ હતી.
હમ. જી. હમ હમ. હમ.
એનું બેકગ્રાઉન્ડ એ છે, આપને યાદ હશે જ્યારે કેદારનાથમાં પેલી પાણીની પૂરની હોનારત થઈ હતી અને અસંખ્ય માણસો તણાઈ ગયા હતા, ઘણા પાછા આવી શક્યા, ઘણા ન આવી શક્યા.
જી. હમ
તો એ ઘટનાએ મને બહુ અસર કરી હતી. એટલે એ મારી પ્રથમ વાર્તા હતી. અને એમાં મેં એક એવા માણસની વાર્તા લખી છે કે જે આ પૂરમાં ફસાઈને ત્યાં હોસ્પિટલમાં કોમામાં રહે છે ઘણા મહિનાઓ સુધી, એની વોકલ કોર્ડ જતા રહ્યા હોય છે અને પાછો આવે છે હું કુટુંબને સરપ્રાઈઝ આપું એમ કરીને.
હમ
પણ પાછા આવતા ટ્રેનમાં જ, ટ્રેનની ભીડમાં એને એના બીજા કમ્પાર્ટમેન્ટમાં બેઠેલા કુટુંબની પત્નીની વાતો સંભળાય છે કે આમના ગયા પછી અમને આટલા લાખ સરકારી સહાય મળી, મને મારું ઘર આવી રીતે મળ્યું, લોકોએ આટલી મદદ કરી, મારી દીકરીને પરણાવી આપવાના છે.
હમ
ને એ માણસ ગરીબ હતો ઓફકોર્સ, એટલે એને એમ થયું કે આ પાછા જઈને આ બધું હું એમનું સુખ ઝૂંટવી લઈશ.
હમ.
અને એ માણસ પાછો ફરી જાય છે એક બીજી યાત્રા ઉપર.
ઓહો, એક નવો વળાંક આવે છે એના જીવનમાં.
આ વાર્તા હતી. નવો વળાંક આવે છે કે મારા વિના આ લોકો સુખી છે, જે ફિકર હતી એને, અને સુખી નહીં, થોડાક વધારે સુખી છે, કારણ કે ઘણી બધી સહાય સહાનુભૂતિથી મળી છે.
હમ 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 હમ
એ જે કુટુંબને નતો આપી શકતો એ બધું અત્યારે એમને મળી ગયું છે, એટલે એ પાછો વળી જાય છે.
હમ
આ વાર્તા મારી પહેલી હતી અને આ વાંચીને પણ ઘણા બધા અખંડ આનંદ. એક જણે તો એવું પૂછ્યું હતું કે તમને કેમ ખબર કે આ રાજેશભાઈ પાછા જતી રહ્યા? પછી મને કનેક્ટ થયું કે એમના કોઈ સંબંધી રાજેશભાઈ હશે કે જે આવ્યા નથી, એટલે તમને કેવી રીતે ખબર પડી કે રાજેશભાઈ આવીને જતા રહ્યા? એટલે આટલું બધું ઓતપ્રોત થઈ જતા હોય છે વાચક.
તમે જે આ સાહિત્યનું સર્જન કર્યું એમાંથી તમારા હૃદય પાસે કઈ તમારી રચના છે?
હાજી, બહુ જ મુશ્કેલ પ્રશ્ન છે.
હમ
એટલે જે તે સમયે એ વાર્તા ઉદ્ભવી હોય, પણ પહેલા સંતાનની જેમ શરૂઆતની વાર્તાઓ એ આપણી થોડીક વધારે નજીક કે કોઈ કહે તો જલ્દી યાદ આવી જાય.
જી. હમ હમ
આમ કરીને હું બીજી વાર્તાઓને અન્યાય નથી કરતી, પણ મને અત્યારે મારી એક લાપસી વાર્તા યાદ આવે છે કે જેમાં એક વૃદ્ધ દંપતીની વાત છે.
જી. હમ
એ વાર્તા મારી નવનીત સમર્પણમાં આવેલી પહેલી વાર્તા છે.
હમ જી.
એ વાર્તામાં વૃદ્ધ દંપતી, એમનો પુત્ર અમેરિકા છે અને પુત્રના ફોનની કેવી રીતે, આમાં નેગેટિવિટી બિલકુલ નથી, પુત્ર બહુ સારો છે, પુત્રવધુ બહુ સારી છે, એ લોકોને બોલાવે છે કે હું તમે પાસપોર્ટ કઢાવો અને આવો, હવે આપણી પાસે બધું જ છે.
હમ
અને એ વખતે એ લોકો સાથે સાથે એના બાળપણને એને કેવી રીતે ભણાવ્યો એ બધું યાદ કરે છે. હવે એમના પગની હાલત એવી નથી કે ફરી શકાય, એટલે એ બંને જણ એવું નક્કી કરે છે કે આપણે ત્યાં, કે એમણે જે ગરીબી જોઈ છે કે આપણે ત્યાં જઈને ફરી તો નથી શકવાના, તો આપણે દીકરાને વધારે ખર્ચો નથી કરાવવો, એના કરતાં આપણે એમને અહીંયા બોલાવીએ. એટલે મા કહે છે હું એને મારી રીતે રાખું, એને ભાવતી વાનગીઓ ખવડાવું, મારા ઘરમાં એ રહે, એટલે મારે એ ફરીથી એનું બાળપણ ફરીથી જોઈએ છે ને મારે નથી જવું.
ઓહો.
અને વાર્તાની શરૂઆત એવી હતી કે પતિ પત્નીને કહેતો હોય છે કે આજે લાપસી રાંધજે ને, અને અંતમાં એ કહે છે કે હવે આપણી લાપસી આપણને મળી ગઈ છે, દાળ ઢોકળી બનાવી દે તો ચાલશે. પુત્ર સાથેની વાતનો એ સંતોષ એમના મગજ માટે લાપસી છે.
હમ હમ હમ
એ ઘણી બધી ગમે છે. અને જ્યાં વાંચવાનું પણ થાય ને ત્યાં સિનિયર સિટીઝન્સ કે યંગ જે બેઠા હોય એ બધાને ખૂબ સ્પર્શે છે, કે કારણ કે એક તો એમાં નકારાત્મકતા બિલકુલ નથી કે છોકરો ખરાબ થઈ ગયો છે, સામું નથી જોતું, બધા જ સારા છે અને એ લોકો ન જવાનો નિર્ણય લે છે કે નથી જવું આપણે.
હમ
અને સાથે ભૂતકાળ વણાયેલો છે, બાળપણ પણ એનું
બાળ અને એક માતા તરીકે એમાં જે સ્ત્રીની સંવેદનાઓ જે વ્યક્ત થાય છે કે મારે ફરીથી એના બાળપણને એની સાથે જીવી લેવું છે.
જીવી લેવું છે આ જ ઘરમાં.
અદ્ભુત. હવે ખાસ તો શ્રોતા મિત્રોને જણાવો ગિરિમાબેન કે અમે તો તમને રેડિયોમાં તમારી વાર્તાઓ સાંભળી અને પ્રસિદ્ધ જે આપણી ગુજરાતી પત્રિકાઓ છે, સમાચાર પત્રો છે, અને હવે તો જે બીજી ભાષાના પ્રતિષ્ઠિત જે મેગઝીન છે, જે સમાચાર પત્રો છે, પત્રિકાઓ છે, એમાં પણ તમારી વાર્તાઓનો ભાવાનુવાદ કરીને એ હવે છપાઈ રહી છે ને લોકો વાંચી બી રહ્યા છે, એના પ્રતિભાવ પણ તમને મળી રહ્યા છે.
હાજી હાજી હાજી,
પણ તમારા કોઈ એવા લેખક તમને કયા વાંચવા ગમતા હોય કે હવે અવસર મળે તો તમે વાંચવાનું પસંદ કરશો એમ?
હા, મને ચંદ્રકાંત બક્ષીને વાંચવાના ખૂબ ગમે.
જી.
એમને વાંચતી પણ હતી.
હમ હમ
અને એક સમય એવો હતો જ્યારે આપણે અત્યારે પેલા ફેન્સ પત્રો લખે ને એવી રીતે એમની સાથે, શિવકુમાર જોશી સાથે પત્ર વ્યવહાર પણ ચાલતો હતો મારો.
હમ હમ જી.
એટલે એ બધું સ્મૃતિમાં છે જ.
હમ હમ
અને મને તક મળે તો ફરીથી એકવાર એમને પણ વાંચું. એ સાથે અત્યારે નવા લેખકો પણ છે. મને કિરીટ દુધાતને પણ વાંચવા બહુ ગમે છે કે જેટલી વાર એમને વાંચી એટલી વાર કંઈક નવું મળે વાર્તામાંથી.
જી. હમ હમ
એટલે એમના વાર્તા સંગ્રહો બે છે, પણ એમને વારંવાર વાંચવા ગમે છે કે એક પોતે પાઠશાળા જેવા છે.
જી. હમ હમ
અને અમને પણ એમનો સાહિત્ય પરિષદમાં જ્યારે હું જતી હતી ત્યારે એમનો, રમેશભાઈ દવેનો, બિંદુબેન ભટ્ટનો, એ બધાના ગાઈડન્સનો સરસ લાભ મળ્યો છે અને ઘણી બધી રીતે એ લોકોએ માર્ગદર્શન આપ્યું છે.
હમ હમ જી.
એટલે એ લોકોને પણ વાંચવા ગમે. જનરલી વાંચવું જ ગમે છે, જે સારું લખાતું હોય બધું. હિમાંશીબેન શેલત ખૂબ ગમે છે, એમને નિયમિત વાંચું છું કે હું મેગેઝિન લઉં ને એમની વાર્તા હોય તો સૌથી પહેલી મને એમ થાય કે હું હિમાંશીબેનને વાંચી લઉં.
હમ હમ ગિરિમા ઘારેખાનજીના લખાણો ફક્ત ગુજરાતી ભાષામાં મર્યાદિત ન રહેતા, હમણાં જ એક સરસ રીતે ઓડિશાના પ્રસિદ્ધ લેખક બંધુએ એમની વાર્તાઓનો ભાવાનુવાદ કરીને ત્યાં પણ રજૂ કરેલું છે. તો ગિરિમાબેન, આજે આપની વાર્તાઓના જે અનુવાદ થયા એ અનુભવ વિશે થોડું શ્રોતા મિત્રોને જણાવશો?
હાજી, હા, એટલે મારે માટે પણ હું નવું નવું લખતા શીખી હતી, નવી નવી વાર્તાઓ પ્રકાશિત થતી હતી. અને વડોદરાથી એક મેડમનો મને ફોન આવ્યો હતો, આ લાપસી વાર્તાની જેની આપણે વાત કરી કે આપની નવનીત સમર્પણમાં વાર્તા વાંચી.
જી.
એ મહારાષ્ટ્રીયન લેડી હતા, અંજની નારાવણે, અને બહુ વર્ષોથી વડોદરા રહેતા હતા એટલે ગુજરાતી વાંચતા હતા.
હમ હમ હમ
અને એમણે કીધું મને લાપસી વાર્તા બહુ ગમી છે, તો મારે એનો મરાઠીમાં અનુવાદ કરવો છે. હવે મેં જણાવ્યું એમ લાપસી તો મારી નવનીત સમર્પણની પહેલી વાર્તા હતી, એટલે એકદમ શરૂઆતનો તબક્કો હતો.
જી. હમ હમ
અને પછી એમણે મારી ઘણી વાર્તાઓના અનુવાદ કર્યા અને મરાઠીમાં શ્રી વસૌ નામનું સામયિક આવતું હતું, એમાં એ પ્રકાશિત કરવા મોકલતા હતા.
હમ જી.
પ્રકાશિત થતા હતા, મને મેગેઝિન પણ મોકલતા હતા.
એવી જ રીતે પછી હિન્દીના વાચકો, એમાં એક શ્રી રાજેન્દ્ર નિગમજી છે, એ અમદાવાદમાં જ રહે છે, પણ એમણે પણ એવી રીતે ફોન કર્યો કે મારે આપની આ વાર્તાનો અનુવાદ કરવો છે. અને નેચરલી કોઈ પણ લેખકને પોતાની વાર્તા બીજા સાહિત્યમાં કે બીજી ભાષામાં જાય એ ગમે જ, એટલે એ લોકો પરમિશન માગવા માટે કરતા હોય. એક રજનીકાંત શાહ છે, હિન્દીના રિટાયર્ડ પ્રોફેસર, કરજણમાં રહે છે. એમણે મારી લગભગ 15 હિન્દી વાર્તાઓનો અનુવાદ કર્યો છે. અને એ આ બંને અનુવાદકો પોતે એને હિન્દી પત્રિકાઓમાં મોકલે છે કે હમણાં જ મને રજનીકાંતભાઈએ જણાવ્યું કે તમારી બાપુજી મને વાર્તા મેં કલકત્તાના વાગર્થમાં મોકલી છે અને એ સ્વીકારાઈ છે. એટલે આ બધું કામ એ લોકો જ કરે છે અને મને જણાવે છે કે આ વાર્તા અનુવાદ થયો છે અને અહીંયા સ્વીકારાઈ છે. એટલે મારી માટે આ ખૂબ સરસ અનુભવ રહ્યો છે. એવી રીતે આ ઓડિયાનું પણ એવું જ રહ્યું કે એમને ગુજરાતી ભાષા આવડે છે અને એમણે મને પરમિશન લીધી, પછી મંગાવતા ગયા એક પછી એક વાર્તાઓ, અને એક તબક્કે એમણે કીધું હું આનું પુસ્તક કરું છું, અને અત્યારે પુસ્તક તૈયાર થઈ ગયું છે. એટલે એવી રીતે મારી વાર્તા જે નવલકથાની વાત કરી, વાયા રાવલપિંડી, આખી નવલકથાનો પણ હિન્દીમાં અનુવાદ થયો છે. અને આ અનુવાદકો કોઈ પણ અપેક્ષા વિના એટલા માટે અનુવાદ કરે છે કે અમને ગમે છે કે આ સાહિત્ય બીજી ભાષાના વાચકો પણ વાંચે.
શ્રોતા મિત્રો વતી, Akashvani Ahmedabad વતી આપને ઘણી ઘણી શુભેચ્છાઓ આપું છું કે આવી રીતે જ આપની મહેનત, આપની શબ્દ સૃષ્ટિ, આપની આખી આપી રચેલી જે સાહિત્ય સૃષ્ટિ છે એ આવી રીતે જ ફક્ત ગુજરાતમાં નહીં પણ સાથે સાથે અન્ય ભાષાઓમાં પણ પોતાની સુગંધ પ્રસરાવે, વિશ્વ સાહિત્યમાં પણ આપનું નામ આવી રીતે ગુંજતું થાય.
અને ખૂબ આભાર શૈલેષભાઈ. એક લેખકને આનાથી વધારે બીજી સારી શુભેચ્છાઓ શું હોય? ખૂબ આભાર આપનો.
અને એક છેલ્લો પ્રશ્ન, એક રહસ્ય ઉદ્ઘાટન કરતા જાઓ કે હવે આપનો જે આગલો પ્રોજેક્ટ, આપની કોઈ વાર્તા કે નવલકથા કોઈ વિચારી રાખી હોય તો ભવિષ્યના ગર્ભમાં શું આપ હવે બહાર લાવવા માંગશો?
એક નવલકથાનો પ્લોટ છે મગજમાં અને એ પણ એવો જ છે કે વિદેશની ધરતી જોડે સંકળાયેલો છે, એટલે એને માટે પણ મારે ખાસું રિસર્ચ કરવાનું છે, પણ એ કરીને એ હું લખીશ ચોક્કસ, મારે લખવું છે એ.
જી,
એટલે એનું શીર્ષક ને શું લખવું છે એ બધું, પણ એકચ્યુઅલ એને અભિવ્યક્ત કરવા માટે કે પ્રકરણોમાં ઢાળવા માટે થોડા રિસર્ચની જરૂર છે. એટલે આખી આખી એ વિદેશની ધરતી ઉપર જ હશે. અને ઈચ્છું રાખું કે 2024માં એ વાચકો સુધી પહોંચી જાય.
ગિરિમાબેન, આપે એક હમણાં શબ્દ કીધો શીર્ષક.
હાજી.
હવે અમને એ પણ હવે કહો કે જેમ કે તમે કીધું લાપસી, આપે ઉલ્લેખ કર્યો લાપસી વાર્તાનો, એનું શીર્ષક, યાત્રાનું શીર્ષક એ વાર્તાનું.
હા હા હાજી, હા હા હા
તો આ લેખક કે લેખિકા કે રચનાકાર જે સાહિત્યકાર, શીર્ષકનો કેટલું મહત્વ હોય છે આપની રચનાઓમાં?
હા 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 ખૂબ હોય છે.
જી.
અને એ ઘણીવાર એવું થાય કે વાર્તા આખી આખી લખાઈ જાય પણ યોગ્ય શીર્ષક ન મળે.
હમ
યોગ્ય એટલે તમને પોતાને સંતોષ થાય એવું, કારણ કે શીર્ષકમાં શું હોય કે એક તો એ વાર્તાના ભાવને વ્યક્ત કરે અને બીજું કે એ વાર્તાનું રહસ્ય ઉદ્ઘાટન ન કરી લે.
હમ હમ
એટલે તમે અમુક શીર્ષક આપો તો એનો અંત શું છે એ તમને ખબર પડી જાય.
હમ
એટલે વાર્તાના ભાવને વ્યક્ત કરવા સાથે પેલું રહસ્ય ધરબીને એણે આપવાનું છે. એટલે શીર્ષકમાં ઘણી મથામણ કરવી પડતી હોય છે. અને ઘણીવાર સારા હોય એડિટર્સ તો એ લોકો બીજા શીર્ષકો સજેસ્ટ પણ કરતા હોય છે. કે હમણાં માસિકમાં મારી એક વાર્તા આવી છે, એમાં એવા એક સૈનિકની વાત છે કે જે આપણે કહીએ ને ટોળાની માનસિકતા હોય, કે જ્યારે સૈનિકો બીજા દુશ્મન દેશ ઉપર જીતી લેતા હોય ત્યારે ત્યાંના લોકો સાથે, સ્ત્રીઓ સાથે શું દુર્વ્યવહારો થતા હોય એ જાણ જ છે બધાને કે સૌથી વધુ ભોગ સ્ત્રીઓ બનતી હોય છે.
હમ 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 હમ
એ ટોળાનો ભાગ બનેલો એ સૈનિક એ વખતે એને કશું ખરાબ નથી લાગતું, પણ રિટાયર થઈને ઘેર આવીને એના બાળકને, એની સ્ત્રીને, એના ફેમિલી સાથે જોડાય છે ત્યારે એને એટલું બધું ગિલ્ટી ફીલ થાય છે કે હું એ વખતે કેમ મારા માથા ઉપર કેમ શિંગડા ઉગી ગયા હતા અને મેં કોઈને અટકાવ્યા કેમ નહીં, મેં આ બધું કેમ કર્યું.
હમ
પણ એ માહોલની, ટોળાની માનસિકતા હોય એમાં ખેંચાઈ જતા હોય અને એ ગિલ્ટની વાર્તા મેં લખી છે.
વાહ.
અને મેં એને શીર્ષક આપ્યું હતું પથ્થરની તિરાડો, કારણ કે એમના કર્નલ એમને કાયમ એવું કહેતા કે આ ફૌજી હોય તો હૃદય પથ્થર જેવું બનાવી દેવાનું, અને ત્યારે એને થાય છે કે પથ્થરમાં પણ તિરાડો તો પડતી હોય છે. એ શીર્ષક આપ્યું હતું, પણ એમના તંત્રીને એવું લાગ્યું કે એના કરતાં આપણે જખમ શીર્ષક રાખીએ, કારણ કે આ એને જિંદગીભર પડેલો જખમ છે એક, અને ઘા છે, રૂજાઈ નથી રહ્યો.
હમ હમ ઘા છે જે રૂઝાઈ નથી રહ્યો એમ.
એટલે મેં કહ્યું હા બરાબર છે, એ જખમ રાખી શકો છો આપ. એટલે હજી મને એ ખબર નથી એ વાર્તા હું પુસ્તક માટે આપીશ ત્યારે કયું શીર્ષક રાખીશ, પણ તંત્રીની ઈચ્છા અને એ એમના વાચકોને વધારે ઓળખે છે મારા કરતાં, એટલે એવી રીતે શીર્ષક ક્યારેક બદલવાનું આવે, પણ ખાસી મથામણ થતી હોય છે શીર્ષકમાં.
જી. હમ ગિરિમાબેન, આકાશવાણી અમદાવાદમાં સ્ટુડિયોમાં આવ્યા તે બદલ શ્રોતા મિત્રો વતી અને Akashvani Ahmedabad વતી આપનો ઘણો જ આભાર.
હું આભાર માનું છું કે આ માધ્યમથી હું ઘણા બધા શ્રોતાઓ સુધી પહોંચી શકીશ અને મારી વાત જે બહુ ઓછા લોકો જાણતા હોય છે, એટલે આપે મને તક આપી એ વાત પહોંચાડવાની.
જી,
અને હું એક વાત શ્રોતાઓને કે નવા લેખકોને બધાને કહેવા માંગુ છું કે દરેક કોઈ પણ કામ, ખાલી લેખકો નહીં, કોઈ પણ કામ કરવા ઈચ્છતી વ્યક્તિને કે it is never too late in life. એટલે જ્યારે સ્ત્રીઓ ઉંમર છુપાવતી હોય ત્યારે હું બધાને કહું કે મેં 60 વર્ષે લખવાનું ચાલુ કર્યું હતું.
અદ્ભુત, બહુ સરસ.
હા, એટલે તમે કંઈ કરવા માગો, પેશન હોય, મહેનત કરવાની તૈયારી હોય તો કશું કરવા માટે ક્યારેય મોડું નથી. અને પહેલી વાર્તા કે મેં બીજી વાર્તા લખીને ત્યારે મને ઘણા કહેતા કે આપણી વાર્તા તો અમુક સામયિકોમાં આવે જ નહીં. મેં એ સામયિકોમાં મોકલી હતી કે બહુ બહુ તો ના પાડશે, એથી વિશેષ શું થશે, બીજે મોકલીશ, પણ અહીંયાથી શરૂઆત કેમ કરું? આપણે કહીએ ને, નિશાન ચૂક માફ છે, નહીં માફ નીચું નિશાન. અને ઈશ્વરની કૃપાથી એ બધા સામયિકોમાં વાર્તાઓ સ્વીકારાતી હતી. એટલે એક તો ક્યારેય જાતને ઓછી નહીં આંકો અને હવે મારાથી શું થઈ શકે એવું નહીં વિચારો.
શ્રોતા મિત્રોને પણ આપે બહુ સરસ સંદેશ આપ્યો. અદ્ભુત, બહુ સરસ. અને આપનો લાભ શ્રોતાઓને આકાશવાણી થકી મળતો રહેશે એ આ સાથે વિરમીએ. નમસ્કાર.
મને ખૂબ આનંદ છે એ વાતનો. અને અત્યારે સાંભળી રહેલા સૌ શ્રોતાઓને પણ હું મારા નમસ્કાર કરું છું. ખૂબ આભાર.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ આજના અતિથિ. પ્રસ્તુત કરતા શૈલેષ પંડ્યા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.